દ્વારકાના જામ Khambhalia માં પાણી ભરાયા છે. ભારે વરસાદથી મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા. મુખ્ય માર્ગો પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. દ્વારકામાં જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જામ Khambhalia મેઘરાજાનું ધમાકેદાર આગમન જોવા મળ્યું. છેલ્લા એકાદ કલાકથી જ્યારે ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે, વરસાદ સતત પડી રહ્યો છે અને આ ધોધમાર વરસાદને કારણે દ્વારકાના જામ Khambhalia ના મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જામ Khambhalia ના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે. દ્વારકાના આ દ્રશ્યો કે જ્યાં વાહનો પણ પાણીમાંથી પસાર થતા જોવા મળી રહ્યા છે. રસ્તાઓ પાણીની અંદર ગરકાવ થઈ રહ્યા છે, જાણે નદીઓ આ રસ્તાઓ પરથી વહેતી હોય તેવા પ્રકારના દ્રશ્યો. તો મુખ્ય માર્ગો પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સતત વરસાદ વરસી રહ્યો છે અને આગામી 7 દિવસ વધુ વરસાદ ખાબકે તેવા પ્રકારની આગાહી પણ કરવામાં આવી છે. અને પાણી ભરાવાને કારણે જ્યારે દ્વારકાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, હાલાકીના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ધમાકેદાર આગમન જ્યારે થયું વરસાદનું, Dwarka પાણી પાણી થઈ ગયું. જામ Khambhalia માં પાણી ભરાઈ ગયા.